ઓ બાપા રે, ભૂત છે લે પેલો.
તો કે મારા ડીસા જવાનું છે કે ખેમાબાન લઈ જજો.
ઓહો, ડીસા ગયો ને.
ઓ ડીસા જો સહી પણ હું કહું કે મારે બધું એના ખેતરમાં એના ના આવવું પડે.
હા, ઓહો, એના આપવું પડે તો બહુ ખર્ચો એના પાસેથી જ લેવાનો છે હો. મારા ખેતરમાં જ નહીં આવ્યું પાછું.
પણ એવું
ઓહો, એ તો ખર્ચો બધો એ પાસેથી જ લેવું આપણે.
પૈસા એના પણ લેવાના પણ મારે તો તાત્કાલિક જોશી ગયા.
ઓહો, એના પાસેથી જ લેવાનું. એ તો કોક કરશું ભાઈ, એ તો.
તો ડેકલું બેકલું કેવું લાવ્યો?
ઓહો, એવું છે, મકાન એટલા પડ્યા એ વેચી મારશે, કામ બીજું કરે તાર.
એવું એમ દામ બધું
હવ બધું
હું કહું મારું બેટું તમારે જબર ત્રાસ હતા, પાણી વાતા વાતા ભૂત વાટવા આવવું પડે છે.
જબર ત્રાસ છે. હું એક દાડ મોડી પાડી તું અને આ તો કમ્પ્લીટ જોયું.
ધોલે ધોડ ધોડી અલે ધોડ.
ના હોય.
એ એની બોયડી રહે ને એના પર રહેશે.
ઓ મેં એ જોયું છે.
જોયું છે ને?
ઓ તાણ
હા, હેડો.
ત્યાં ડેકલું બેકલું લાવ્યો છું અને વેણ વધારે લઈને પાટમાં પાટ નાખીને પછી તો એનો ઉત્તર કમ્પ્લીટ કરીને જ લઈ જઈએ એટલે.
હા, ફેર આવે નહીં.
ઓહો, આમ તો પાછો ભૂતનો તો હું કારીગર છું, પા ભૂત કાઢવાનો તો જબ્બર કાઢું ને.
કારીગર છો ને પાછું.
મારું બેટું ભૂત કેટલા છે જોવું પડશે. મેં તો જોયું તો હતું પણ
આ બોયડી પર જો પેલું જોખું જોખું દેખાય અધર જો.
આ રહ્યું મારું બેટું. એમાં બા ઓ મારું બેટું બેસી રહ્યું હજાર.
હા, એ જોખું જોખું અધર દેખાય જો નહીં કોઈ.
ઓ વ
કાલ તો આખું દેખાતું હતું અને આજે દેખાય જો. હવે મોટું થવા માંડ્યું છે થોડું જો.
વો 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 આ રહ્યું મારું બેટું જબર છે.
ઓ છે ને, છે ને, કોક કરો તમે, કોક કરો. આ તો મારું આવતું નહીં હોય, તમે ભારીનો આમ કરે હતા.
વો નહીં હું હા ફટાફટ કરી નાખી વિધિ.
ઓહો, ભૂવો જ છો તમે. ફટાફટ વિધિ કરો. આ આમાં બધું ગંગાજળ ને એવું બધું લાયા છીએ, વિધિ કરી દો.
વો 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 મારું બેટું કહું ફટાફટ પાઠ કરી દઈએ આપણે.
હા, ઓ ફટાફટ કરી દેવાનું, કોક કરવાનું કરો હો ફટાફટ.
એવું એવું
ઓહો, બસ બસ,
હા બસ થોડું આટલા રાખી આ પેલું આ ડેકલું મેલ્યું આટલા.
બેકલું. હા હા,
મારું જો કે પેલું શું ઘેઘાચો કરે
ઓહો, એ તો પણ તમારા ભાઈ તો અમન ચિંતા નહીં હવે હો મંગાબા.
એવું
હો, તમે આ એટલે કોઈ ચિંતા નહીં.
નહીં.
ઓહો, હા હા,
હા હું લાવ્યો છું પાછું બધું વસ્તુ.
લાયા છો ને?
વ ભૂત હે ભૂત
ઓહો, જો મારું બધું શાંત થઈ ગયું ને.
ના દીવાય
હવે નહીં બીવડાવતું, શાંત થઈ ગયું.
એવું.
તાન આવું લાયા
હા જો પેલું એ છે. ઓ ખેમા બા જો વેણ લઈ લે યાર, ભૂત છે કે બીજું કોઈ છે?
ઘઉં છે આ તો. હા,
બરાબર આ લ્યો વેણ
લઈ લો. સ સ સ પૂછ પૂછ સ
સન ભૂત જ છે આર્યું. હું કહું ઓ ભોળા થોડું વગાડવું પડશે એને.
વગાડજો, થોડું વગાડો.
ડાન્સ કરવાનું કે છે એની.
ડાન્સ કરાવો, કરાવી દો, ડાન્સ કરાવી દો.
ડાન્સ કરાવી દઈએ, તારી ઈચ્છા બધી પૂરી કરીએ. હું કહું ખેમા બા આ ભૂતના ડાન્સ કરાવું?
હા હા હા, કરાવો ડાન્સ. ડાન્સ કરાવો તો.
વાહ ભાઈ વાહ, હું મંગાવવા કોઈ તમારી ટેકનિક છે, જબરદસ્ત ટેકનિક છે મંગાવવા તમારી તો.
તાર પછી
ઓય દદુડીઓ આગળ તેને ભૂત ડાન્સ કરે,
હું કહું તો પાછું નેચું આવી જાય.
નેચું જ લાવી દે ને હોય એટલે આપણે કોક કઈ કાઢવાનું કરવું પડશે. તેને શેટું બે હાથ જો પણ.
એ ભૂત, એ ભૂત, તે નેચા બધું તારું થાહ. હા જો ત્યાં છે આવશે,
હા, સ સ સ
આવી જાય નેચું આય, તારી બધી ઈચ્છાઓ પૂરી કરી.
મારું બેટું.
શું કેવું?
હા, બધું ઈચ્છાઓ આ બધું ભગા પાનથી જ લેવાનું છે હો.
આ ગંગા જલાજો કહું બેસે નહીં, પાહું બેસે નહીં.
આ લ્યો આ ગંગાજળનું આમ ધારાવાન દઈ દો એટલે આપણને કોઈ કરે ના પાછું.
આ હું નહીં બેઠો.
તમે બે મને તો આમાં બે.
આ બાજુ આ ચોકડીમાં દીધી નહીં આવે, હવે આવતું રહે.
હા, નહીં આવે.
મારા બીજું
આગળ આગળ આવજે પાછું, આગળ નહીં. મારું તો બોલ્યું આ તો કે નહીં વાગે.
બોલી આટલા ભૂરે.
આટલા બે આગું બે.
હા બેઠું ને. હું કહું ખેમા બા, આરી ભૂત નેચું આવ્યું કે ના આવ્યું?
હા, આવ્યું આવ્યું હો.
હું કહું તારા શું કરું છે? ડાન્સ કરવો છે? ઓ મારું બધું ડાન્સ કે છે, ઊભું થઈને ડાન્સ કરે તાન
હજી ડાન્સ કરે તાને રે અમે જોઈએ. વાહ વાહ વાહ, આગું રે, આગું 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 થોડું. હા હા, તમે ડાન્સ કરો હો મારું. વાહ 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 વાહ, જય દા.
બેટા. હું કહું છું હવે ઓને તારે હું કહું ઓને ગંગાધર પૈ દઉં છે,
હા, ગંગાજળ પી ગયો દારૂમાં હાલે એટલે પછી ગાયબ જ થઈ જાય અમુક નહીં.
દારૂ પીવો છે? જો ને થોડું વગાડી પૈ. હું કહું ખેમા બા, મને ગંગાધર હાલ દઉં બરાબર.
હા, હાલો હાલો.
ભૂત ભાઈ તારી ઈચ્છા પી લે.
હા, આગુ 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 આગુ.
મારું બેટું ખબર પડી ગઈ મને.
ખબર પડી જાય હો ગંગાજળ છે એવું. તે થોડું સોટું એટલે આખું બે. હા, મને થોડી શોટ મારવા દે આ ગંગાજળ.
ઓહો હા આગું આગું જો જો જો
હા, જો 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 ગંગાજળ નો કેટલો પવિત્ર છે.
કહું તાન મારું કોઈક બાકી રહી ગયેલું છે,
ઓવ ઓવ,
હું થોડી રેડી કરી દઉં એટલે કહું એ ભૂત ભાઈ તમારે બાકી હું રહી ગયું છે એવું?
રેડી કરી દો.
ખેમાબા આમાં એક લોચા પડી ગયા છે.
હા, ફૂલ ઓછા પડ્યા.
તમારા ગામનો ભગો નહીં ભગો, ભગાએ આ ભૂત હતું ને ભૂત, તારે તો ભૂત ના હોય કે છોકરો હોય કેટલા, તે ભગાએ મારીને મોબાઈલ લઈ લીધો થવાનો.
ઓવ, હા, ઓવો છોકરો હશે ઓનો.
ઓહો અને મારી અને મોબાઈલ લઈ લીધો, પછી મને કોઈ થયું છે ને તે પેલું મરી ગયું છે, તે ભૂત થયું છે કે હવે મોબાઈલ જોવો છે.
તે તો મોબાઈલ કોક. હા હા, મોબાઈલ જુઓ નહીં, તે મોબાઈલ તો હાલ લે કોક કરીને.
ઓહો તો વેણ આલે તો મોબાઈલ આલો કે ના આલો?
હા, હાલો હાલો.
લ્યો
સ સ
તો તમારા મોબાઈલ મેં લો પછી
પણ મારો તો નહીં મોબાઈલ યાર, મારે તો જાય કે ભગાનો જોવો કે મોબાઈલ.
પણ લઈ લેવા તમે ભગા બાંધી
હા, એ વાત સાચી હો. અને ભગો નહીં મોને તો ભાઈ.
તાન ના હું મને હું નહીં બેઠો.
હા, તમે બેઠા છો, લ્યો સાહેબ, લ્યો આ મોબાઈલ.
જો મોબાઈલ આવી ગયો ને એના પર ડાન્સ કરી દે.
ડાન્સ કરી દે.
શું કરે? જબર ડાન્સ ના કર્યો?
જબર ડાન્સ કર્યો.
હવે હું કહું છું, હવે બધું રાજી, બધું.
રાજી રાજી થઈ ગયું.
હું કહું તારે આ વેન જોઈ લેજો, રાજી થઈ ગયું.
સર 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 ઓવર ઓવર.
એવું હું કહું તને ખેમા, આ ભૂતનાર હું લઈ જાઉં પણ 10,000 રૂપિયા આલવા પછી.
મોબાઈલ એક તો તમે મંગાવવા મારો લઈ જાઓ, પૈસા લઈ જાઓ. એક કામ કરો, પેલા ભગાને ઈંડા પડ્યા ને, હું કલર લાવીને કઢાવીને તમને 10,000 રૂપિયા હાલ દઉં ને, મારો ફોન લઈ લઉં ને ફોન બીજો નવો હાલ દઉં તમને, બરાબર ને?
પણ હાલ
હાલ એડા કઢાવી દઉં હલર બોલાવીને.
પણ મારા પાછું આવવું પડશે કે?
અરે હાલ હલર ફોન કરું.
હાલ પણ વાત સાચી, પણ પૈસા દે તમે એટલે પછી લઈ લેજો પકા પાનથી.
એવું
ઓહો,
સારું, પૈસા તો ઘેર પડી રહ્યા પણ
કરો કે હસી કોકના પહાડ પહા.
ફોન કરું બરો.
હો
હલો, અલ્યા છોકરા પેલા ખેતરમાં બોયડી વાળા 10,000 રૂપિયા લઈને આવે ને. હા હાલ આવ્યો હો.
હાલો, હું કહું તો તમે પાણી પાણી વાર્તા ઈકન છો.
હા આવે હો. હા
આ હું ભૂતને ઠેકોણા કહીને આવું કણ ઈકન.
હા, એ તો હું પૈસા તમને આલી જાઉં, પછી આવો તમે.
હા, હું એ આવું છું, પૈસા લેવા બધા આવ્યો.
હું હણિયું બન્યું.
ફોન તો મિલતા તો નહીં વળા હાર્યું.
હા હાર હાર.
ઓહો હો, તું બે રે,
હા
જો નહીં આલો ને તો વાહન થયો કર્યો પાછું.
હાર હાર.
જો હો, મને મિલ દે ગુજરાત હળો તાન ફોન અને આ ભૂતને વારી આવું પડશે.
હા તમે આવજો પાછા હો.
હા હળો, તારી મારા હારી ભૂત રહ્યું ને એ રહ્યું મિલ લેવું પડશે. હળો તાન. એ ભૂત ભૂત હાર, હા મારું બેટું ભૂતને તો મિલ લેવું. હેળો, હા મારું પાટમાં હતું આઘું રહેજે પાછું, પેલું એ ના કરી આ તો નાઈ જાય, જીવડો ખાઈ જાય. હું કહું હેડ હવે તને તારા ઘેર મેલવા આવું. ડાન્સ કરતું કરતું પાછું હો, ઉન્નર નહીં જવાનું. હારી મને નાઈ દેવા દે. હળો, તારો ફોન મળી ગયો ને બસ તાન. જો તમ પૂરે આ બધું હરખું કરી દઉં, પછી તને ડાન્સ કરવા માટે વગાડું. હા પૂરે હો, પૂરે આ પાણી લઈ લો પાછું હું. બરોબર, આ પકડજે ભૂત, પકડ હો. એ ગંગાધર નહીં હતો, બીવાય નહીં. પેલું સાદું ફોન છે. લે તને હેઠ્યું આપણે લ્યો, જબર ડાન્સ કર.
નહીં. હા, મારું મહેણા વગાડ.
એક જ
અલ્યા, તારી મારી બેટી હોળી આવી છે ને શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. આ મારું બેટું અમે કોઈ હોળી આવી છે ને સેટિંગ થઈ ગયું હોત ને તો આનું સારું હતું, તે કોઈક આમ મજા આવત. પણ શું કરું, પૈસા નહીં ને. પૈસા પૈસા હોત ને તો મજા આવત, તો કોઈક સેટિંગ બેટિંગ થઈ જત તો સારું. ના ના, હવે જવા તો દે, ગમે તે અડધા બડ્ડા જવું અને આ થોડી એક બે ખેંચી લઉં, કારણ કે મને મૂડ નહીં આવે. હોળીને દાડો પીવું પડે. પાછું તો ખાટું યા ઓબલું લાવ્યો હું. હા, કોઈ ખબર ના પડે કે હોળીને દાડો દારૂ પીધો. એના માટે તો મેં પાઘડી બદલી નાખી પાછી. મને જવા દે હડ્ડે હળો, પછી વાત.
દારૂડી હેડે અડ્ડા.
કોને
કાલ કઈ દેખાતો ને કે હોળી હોળી કરી નાખશે.
હોળી નહીં લે, કલર કલર.
આ કલર કલર કરી નાખશે.
હું પીજો કે તું પીજો અહીં? અને કલર તો કરવાની વાત જ ના કરતો.
તમે પીજો.
આ સુધી મેં બધાના કલર જ કર્યા હી, મારા આમ કલર ના કરતો. નકર કી ખાટો દોધ પાડ નાખ્યું ને તો આખી જિંદગી બિસ્કીટ ખાય.
કાલ દેખાતા ને કે કલર કલર કરી નાખ્યો.
આ ઓબલો ખાટો બોય ખાઈ અને જો ખાલી પી લાવું પછી આ એક કઈ મોય તાકાત છે, ખાલી કલર મને છોટે કે
હા, સ્વાદી નાખી કાલ.
તું હું છોટી કલર તારા કોમ શું કલર છોટે?
ફોન તો ભલે તમે ઉઈ લે હશો, સ્વાદી જતો રહીએ.
એટલે હું કદી ઊંઘું જ વાનું જ નહીં ને, હાલ જ જઉં છું. કાલ સુધી ચાલે એવું. મને તો ભેગો ના થતો કાલના દાડા ગયા.
તો ના થતો.
મોનાલ
તમે ના થતા.
સંસ્કાર વગરનું મોન મોન નહીં હાલતું, ખબર નહીં. જવા દે.
પિચકારી લાવવાની અલે, કેવી લાવવાની? મોટી ક્યાં નહીં?
મોટી.
જો અરે મંગવા,
તો જતો નહીં લે, હવે જવું હોય કઈ સુધી.
કેમ વાયકણ સુધી?
આ આટલા જઉં છું યાર, કોઈ પેલું કરવા માટે કોણ થાય એટલા જઉં છું.
હું પણ હું કરવા માટે કોક કે
અરે વિશાલભાઈ, આટલા સુધી જવું લે.
કે ભાઈ ભાઈ કે
આ દારૂ
દારૂ પીવા જાય ને લે ભાઈ.
અલે ઓને સંસ્કાર આલો યાર, હું તો દારૂ પીવા જાઉં.
સંસ્કાર નહીં મંગવા, તમે અમે દારૂ લ્યા છો. આ બાપડા ભૈરા ન મારો છો.
ઓય ઓય,
દારૂ કે ભાઈ, દારૂ લ્યા, દારૂ કે ભાઈ, આમ દારૂ કે દારૂ લ્યા,
દારૂ બારૂ નહીં કહેવાનું, તને કહી દીધું. કેમ તો ભમાઈ નાખું.
દારૂ લ્યા, દારૂ લ્યા કે તારું કે તાર બાપડો તા કલર નહીં.
અલે દારૂ પીવા નહીં જતો લે, કલર ના બલર નહીં લાવવાના,
તમે મેલો ગયા લડ્ડા જો પેલા લુંડાપણા કરો એકન જઈ.
કશું કરતા નહીં અમે ત્યાં
આ બહુ વટા કે જો આવું પીવાનું હોય પીતા જો હેડો. હોળીન દાડા તો ઢકો હોળીન દાડા.
પીવા નહીં જતો લે. એ દાડા તો મજા આવે.
હું મજા આવે જો નહીં યાર તમે.
આ ખાટો ખાટો ઓબલો ખાધો મેં કાંઈ ના જવા દે છે.
એ ભાઈ મન મન મેલ
સાચું સાચું.
આ तो मैं तुमको कलर पकड़ू। तुम्हारे पास जो जो भी पैसा हो मुझे जल्दी से दे दो ना, मैं कलर कलर करूँ।
नहीं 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 नहीं, मेरे को मत कलर करना। मैं तेरे को रुपया देता हूँ। मैं थोड़ा काम करके आता हूँ, उसके बाद पैसा देता हूँ।
नहीं, આપી દો।
અલે આપું લે. અલે આ તારી મારું બધું કલર કલર થઈ જાય, પણ દારૂ પૈસા દારૂ નહીં આલે ને. મારે કરવું શું હવે? હા, આઈડિયા. છોકરા, આ પૈસા જ લેવાય ને. લે હેડ, મારે ચેડી પૈસા આલું હો. હેડ, મારો ઉડશો. હેડો તને પૈસા આલું છું. દોડવા દે ને મર્યા કલર સાક્યો. ગોરે કી લે. અલે દોડતો નહીં લે, પૈસા ચાટું છું લે. તું ये हूँ यार, पीछे पड़ गया है मेरे। पिचकारी से लाड़ी बता जी હું ले आऊँ।
પૈસા.
हमको जो डरा सके वो किसी में दम नहीं, और तुम हमारे पास आए हो हमको पलाने। Happy Holi, happy Holi, happy Holi.
પિચકારી મારી છે પાણી બતા.
હેડ હવે એક ધાબે દોત પાડી નાખ્યો અને આખી જિંદગી બીસી ખાય. હેડ
કાકા ના કહી દઉં તું ક્યાં તો
તે કાકા હું આ તો હેપી હોળી હું હતી, હેપી હોળી. તારો જાય તારો ઉભો રે. હવે તો પીવો પડશે. જો તણ હવે તણ હવે પીને આવું આમ પછી વાત પછી મને લગ લગાવી લઉં.
બધું બનાવી.
મને જવા દે હડ હેડ કના અડ્ડે જવાનું ખેમા ભાના જવા દે હેડ.
ચડિયો રે મગરો દારૂડો મે.
તો કલર સોટી ગયું છોકરું મારું બેટું મને કલર સોટી ગયું. મારું બેટું છોકરું એક હતું ને એને મને કલર સોટી ગયું. એક છોકરું હતું ને એને મને કલર સોટી ગયું.
મને કોણ કયો?
તો કોઈ લે
મને હું ખબર તમારું કોણ પડી ગયું કલર.
મને તો જે કેવું કરી નાખ્યું, મોઢા ઉપર કલર સોટ્યો.
હું કલર તો દેખાતો હોય નહીં.
આમ તો પિચકારું મારી પણ તો હું પીને આવી ગયો હું બરોબર. હવે મારા હમું આવતા ના કલર બલર લઈ ના કઈ એવા ભમાયો એવા ભમાયો એવા ભમાયો ને તો ચક્કર ખાઈ જહો.
હોળી છે, કલર તો કરવાના, કલર કરવાનો હો. હમણાં લેતા હું કલર બલર.
લાવતું ના જા તાન તું એ જો થાન.
આ લેવા હેડ્યો છો.
હવે મને ખબર નહીં તમને જોવાનું હું કરું છું એ જવા દે. હવે પેલા તો હવે ભમાયા ગર ના મેલું. હવે ભમાવો ફર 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 કરતો ભમાવો. જવા દે હળો.
તમે ટ્રેન તો આયા જ અડ્ડા જ જઈને આયા તમે.
हम हमारे पैसे की पीते हैं, तुम हमको पैसा नहीं देते
તમે કા દઈએ?
तो तुमको जलना क्यों पड़ता है?
હું કા દઉં પૈસા તમને?
तो तू हमसे जलता क्यों है?
હે?
મારા ઉપર ઈચ્છે તમ બળી છે આટલો એમ કહું છું. હું મારા પૈસા પીવું છું ને.
તેવું કા પીને આવો તમે?
અમે પીએ ગમે તે કરી લે તારું તો કંટા અમલા ખબર આ ઓળી ડોરી આવી ને મને તું આમ અમુ દેખાતો જ નહીં.
નહીં પીવાનું. હવે નાઈ દ્યો. તમે ના દેખાડા ના કલર કલર કરી નાખ્યો.
હું તો આ ઉધરો મટાડવા માટે પીવું છું, ખબર પડી?
તમે દેખાડા ના કે દોડવું ને લાલ થઈ જશે.
એક નંબર મારવાનો.
કોના?
એ તો એક મોઢા પર પિચકારી મારી ગયો.
કોના નામ તો બતાવો તમે.
એ તો નોમ ના કહેવાય, તું ચોક કહી દે તો એ નાહી જાય ગોમ છોડી.
ના કહું.
એને એ નહીં કો તો હું નહીં, એને પતાઈ જ દે હું હવે.
તો મારા ઉપર કા પડો પણ તો હેડો, નકર કાલ ને કરતા ને નકર પલાળે
તું હેડ
સોન સોન કરે.
હેડ ને ભાઈ, તું ફોન ની ફીલ કર્યા કર.
તમે હેડો,
પેલો છો જો એને ખોળું છું, હીરો હાથમાં આવી જાય ને તો એને ભમાવું, એવો ભમાવું તો આમ ભમાય ભમાય હા કાઢ નાખ. તું હેડ તા
તમે હેડો નાખી.
મન જવા દે. હો
આ તારી માર તો કલરના પિચકારી લેવા જવું છે. માર તો ગામમાં જવું, કલરના ગામમાં, મારા ગામમાં કલરના પિચકારી મળે.
હું દિલ્યા
અલે અલે પેલા ખૂન થઈ ગયો.
કોનું?
અલે અમાર પેલો દારૂડિયાનું.
હું આટલો અમુ મારો તો
અલે પેલા જોબે કે પડી ગયો, કોકને ખૂન કરી દીધું.
હું બકાવી ના હોય.
અલે હાચું કહું લે, જા જોતા.
એવું તો જાવ તો આબુ હતું.
હું નહીં આવતો, તું જા, હું તો જાઉં.
આ દારૂ ખૂન થઈ ગયું, કોકને બોલાવવું છે તો. આ દારૂ ખૂન થઈ ગયું, કોકને બોલાવવું છે તો. દારૂ ખૂન થઈ ગયું. ના ગટા પછી પૈસા નહીં, જલ્દી એંડામાં ખર્ચા દે.
અલે
અલા હું આલ્યા. અરે પેલા ખૂન થઈ ગયું. કોણ? પેલા દારૂડિયાનું. પેલો આખો મરી ગયો એનું હું આપણો આપણા જોબા પર જ મરી ગયો, આપણું નામ આવશે.
હું મારી ગયો.
અરે હવે જલ્દી આય, આપણે જોબા કરે જ મરી ગયો. ત્યાં નીકળ જ પડી ગયો. હેડ જલ્દી, હેડ જલ્દી આ દુઆ. એકદમ દોડીને આવો. અલે અરે પેલા પેલા ખૂન થઈ ગયો.
હું દારૂ બોકને
આ પેલા આપણા જંબા આપણા દારૂડિયાનું.
કોનું પણ દારૂડિયાનું.
કયો દારૂડિયા? આપણા મંગબા. ઓહો.
ઓહો,
અલે આ તો હમણાં ભેગા થયા તા લે. એ મને ત્યાં ભેગા તો. હા, મળે છે તા.
તો હેડો હેડો જલ્દી હેડો.
જલ્દી હેડો. જલ્દી લે. એ આ મરી ગયા પેલા પોલીસ પોલીસ અલે આ તારી અલે આ તારી પોલીસ બોલીસ ફોન કરશું.
અલે આ શું થયું લે?
ફોન કર.
કરો કે યાર, એમ્બ્યુલન્સ ને ફોન કર.
ફોન કરવા દે. ફોન આ મરી જાય ને આવું એમ્બ્યુલન્સ ને ફોન કરો બોલે છે. એ આ સ્વાથી લે તને એમ્બ્યુલન્સ નો ફોન તો કરી દઉં, શું કેવું?
ઓહો
હા, પેલા પોલીસ ને ફોન કરજો. Phone number, phone number.
અલી યાર,
ઓ ભાઈ, એ તૈયાર.
કેમ ઉપાતા નહીં યાર? લાગ્યો.
હલો, હા સાહેબ, અમારા ગામમાં ખૂન થઈ ગયું, ફટાફટ હવે એકલા આવો ને તમે. આ બાજુ, આ બાજુ આપણે નિહાળ્યું ને આપણે ખેતરમાં કોકને ચપ્પુ ખોસી ગાલ્યું તો હાલ ફટાફટ આવો. આવી સાહેબ, આવી ગાડી આવે છે તો આવું થાય અને આપણું નામ આવશે તો લે.
જલ્દી બોલાય. ચાલ્યો શી તમાર તો આપણા જમવા નેચા છી,
આ હું અડે મારે લાલ ચોર થઈ ગયું હારે. આ લોહી બોયો પછી ને અમે કી અમે તો આયા હતા સાહેબ, અમે તો જોવા આયા હતા અમે તમે અમે ફોન કર્યો અમે તમને.
પણ તને કોક પકડજે કા કી ખૂન થઈ કે. તન હજી હજો.
એ તૈયાર હતી, ફટાફટ દોડજો.
હા ભાઈ, અલે યાર લોકેશન તમે કીધું હતું એટલે આવી ગયો. હવે કેટલા આવું? હા, આગળ આવું, આગળ ઉભા તમે. હા, આવું હળો. શું થયું યાર?
ચલા રે સાહેબ, ચલા ચલા, મર્ડર થઈ ગયું, હજો ફટાફટ.
અલે આ હું એ બહાર હતો લગ્નમાં, ના તાત્કાલિક બીજા ભાઈનું સટકે ના હોય, ડ્યુટી વગર તો ના વાય પાવું.
એ તો કશું એવું ના આવે, તો હજો ફટાફટ.
આ તો હું ખાલી જોઈને જતો રહું, મારે કશું થવા નહીં, કેમ કે હું લગ્નમાં ગયેલો હતો ને મારે અચાનક આવવું પડ્યું.
પેલી લાશ પેલી એમનામ પડી રહે, પેલી લાશ એમનામ પડી રહેશે.
હાલે હજી હો
હા બોલો સાહેબ,
આગળ. હા, પણ તમે તો અત્યારે યાર મને જ ફોન કર્યો, કોઈ બીજાને ના કર્યો ને.
ફોન નંબર પર લગાવ્યો તો.
પણ મને જ લાગ્યો એ ફોન એ મારશો કેટલા છે હવે?
હે હે સાહેબ, આ જોમાં લાશ પડી હતી.
હા, મજાક કરવાનું તો કોઈ હદ હોય યાર. મારા
એ સાહેબ, મજાક નહીં કરી.
લગ્નમાં જોતો ને તમે તો યાર એવું કર્યું છે ને.
આ મારા ભાઈની છોકરા સાહેબ, મજાક નહીં કરી. આ લાશ પડી.
તો થઈ તો સર,
સાહેબ, હું જુઠ્ઠું બોલું? આ બધા બે તો જુઠ્ઠું નહીં બોલતા કે.
પણ તો હતા લાશ ઊભી થઈને જતી રહી કોઈ.
અલે આ મંગા લાશ શું લઈ ગયું છે લે?
આ તો બૂટ ખેંચી જાવ એટલે
હા, પેલું બાદ જીયા.
અલ્યા પણ તમે, હું કહું મારા લગ્નમાં જેલો તો તમે આવી મજાક ના કરો યાર.
જોઈએ.
અલા સાહેબ, મજાક નહીં, તમે હેડો તો ખરા.
તો હોય હોય તો લાશ કોણ ઉપાડી જાય
આટલા લાશ પડી હતી, અમે જોઈ સર, હકી વાસે જોઈ છે.
એવું? કેજો હાલો જઈએ ખરા, પણ તમે બધું ચેક કરજો જોવો એટલે તો ના હોય હોય બરોબર.
હા, તો અમે તો લઈ જ જઈએ, જોજો લે.
ચેક કરો, તમે ચેક કરો.
જોવું પડે લે યાર. જો આમાં.
જો દે જોઈએ. નહીં મારે કુંડી ના પડી જુએ.
ના, આટલા તો કોઈ દેખાતું નથી.
એના નામ જો, એના નામ ભૂન ભૂન ના લઈ ગયું હોય.
નહીં કોઈ એરંડો
કોઈ નહીં
ના,
અરે કુંડી में જોય.
તો તમે બકાવતા લાગો મને. એ બાદ જોતા હોય, પેલું બાદ હોય તો આમ હાથ ઉકળી હતી કે જુઠ્ઠી?
આ
આ વાળી પાણી પીવા પડે યાર, તારે પાણી પીવાનું ઘરે લાજ ખોલવાની હે.
મારા બેટા અરે બકાવતા ના કે મારા લગ્ન થઈ ગયા.
બકાવતા નહીં.
હા, આમાં તો નહીં. એટલે આ આવા ખુલ્લા તો ના જ હોય કઈ યાર. તમે સાચું બોલો
યો ગોઠાઈ ગયો ના હોય.
સાહેબ, સાચું કસમથી.
તો તને શું થઈ છે? એટલે આ બાજુ જોઈએ, આ બાજુ આવો.
હા, એ મારો બેટો ડાબડી મોઢો મોનતો જ નહીં.
તારની વાત પણ એના નામ મોની સબૂત વગર તું.
એટલે તું એ ઈવન ઓળી ને અળબો ચોળે હમણાં ગોઠિયા ખાતું થઈ ગઈ.
આ હું સબૂત બતાવું. આ રહ્યું, આ રહ્યું. આ જો લાશનો કલર.
હા,
આ લાશનો કલર.
હા સાહેબ, આ તો અમે જોઈ જ નહીં. આ માર લોહી વાળા હાથ.
ઓ લાશનો કલર એ મરી ગયો, એનો મતલબ કુંતીએ કર્યું હો.
એ મેં નહીં કર્યું.
અરે નહીં કર્યું.
તો ડબ્બો બોલાવવો જ પડશે ને.
એ સાહેબ, મેં ખૂન નહીં કર્યું સાહેબ.
ના ના, અરે નહીં કર્યું. આનંદ નથી કર્યું.
તો તાર પછી તારા હાથ લાલ છે ના થયા?
સાહેબ, અમે ચેક કરતા હતા કે મને ખૂન કાનું કર્યું અને ચપ્પુ કર્યું છે. તો સાહેબ ઓન કરીને જોયું ને તો આ બધું કપાઈ ગયેલું હતું એને, તે મારા હાથ લોહી વાળા થયા.
એવું હતું તો કઈ કોને કરી છે? હવે તારા લોહી હાથ થયા એટલે હવે માનવું પડશે.
એ કે તાના લગા કલર કલર કર નાખે.
એ તારો બા સાહેબ ઉભા ઈ કલર વાળી
કલરની માં
અલે કલર,
તાન એક થાપ તોડે ને તો આખી જિંદગી ગોઠિયા ખાતું ફરે.
અલે એવું તમે લખશો નહીં તો હું કહું. એટલે પણ આપણે પેલા એનું કરશું લે યાર.
તને કેવું કે સાહેબ ના હમ
તાર સાહેબ તમે ઉભા કે કલર કલર કરી નાખ્યો. હું સમજો સાહેબ એની જાતને.
વાત સાચી. હવે તું બોલે છોકરા હો, શાંતિ બોલે.
તાર ના મેળાવે હોય.
હું કહું પેલા મંગાબાન શું કરશું યાર?
ઓહો
એ ઓને તો ખેલ કરતા મમ કરતા ગયો.
ઓય,
નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં.
અરે તારે એવું કરે લે, તું ભર્યું હી ને એવું કરી હી ને.
આ મંગોબા એવું કરે લે તારે પણ મહિના ખાતા છે.
અરે
અરે મોને એને સોટી જતા.
એટલે તારે એવું કરાય લે? હા,
ખબર નહીં પડતી વાલે.
કલર સોટી જતો એને.
અલે કલર છોડી જાય મહિના નાખવાના લે.
અરે પણ મય નહીં નાખ્યા, કલર સોટ્યો છે.
અલે એક મરી ગયેલા પડ્યા તાલે.
આ ઓ ચપ્પુ કોશું કર્યું છે? ચપ્પુ નહીં ગોશ્યું, કલર સોટ્યો છે.
અમે જોયું છે લે.
કલર સોટ્યો છે, લાલ કલર નો હશે.
ઓહો ઓહો, લાલ તો હતો.
એ મુએ જ સોટ્યો તો. એ રે ફૂલ પી ગયા તા અને મારે એમાં સોટી ગયા તા એ રે.
તે તાન તારે
તે મહી નાખવાના, તે મહી નાખવાના.
મઈ નાખવા. પણ મય નહીં નાખ્યા, મઈ નાખ્યા.
તાણ
કલર સોટ્યો છે.
એટલે તે આ બધું છે ને કર્યું કે જે મને ખબર પડે.
મંગાબાનો હું મંગા ડોહાન મનો મારજો અને સોટીએ જો આમ પૈસા ના લે. આ તો કલર કલર કરી નાખ્યું, લાલ સ્ટોર કરી નાખ્યું. આ દે.
સાદા જાતે ना लाल लाल घूमता तो ये आपका इंतजार था।
એટલે મારો ઇંતજાર તું કરતો તો, મારો ઇંતજાર તો મારો કાકોય નહીં કરતો કે કોઈ કરતું નહીં, ડોશી નહીં કરતો, તું મારો ઇંતજાર કરતો તો.
હમણાં તું ખબર હે, મેં છોટી જોડે પિચકારી પૈસા નતા રે.
बदला लेने के लिए आए हो तुम तो क्या बात है? तुम हम दारू पी के आए इसलिए तुम हमको डराओगे, धमकाओगे? पता नहीं तेरे को दारू पीने के बाद
હું ખબર નહીં, એક ડોક્યુમેન્ટ પે પડો.
दुश्मन न कमजोर ना समझाए है ना। ઓમે પડનાર ના પાડી દીએ પાટિયા, રોણા રંગીલા અમે ગુજરાતના માફિયા. ખબર પડી?
તું ગુજરાતનો માફિયા નહીં, તું પેલા ગામમાં તો તારી આબરૂની ઇજ્જત જા હે.
હું આબરૂ ગમે તેમ પિસ્તાય ખાલી મંગો ગામમાં જાય ને એટલે ફટાફટ દુકાનો મુકાનો વખાઈ ગયો.
આ મારા કાકા ઘરે તો આખો દા ખુલ્લો જ હોય.
કે તારા કાકા ગલા મેં ઉધાર નહીં લીધેલું ને એટલે તારે કરવાનું થાવું
છોટવાના કલર અને આખો દા ઘરે ચાલી જાય.
રોજ પાન નાખ્યો નાખી જિંદગી બિસ્કીટ ખારો ફરી.
ના, અમે તો રોજ બાજરી રોટલી ખાઉં ને બધું ખાઉં.
હા, તું યાર મને જવા દે, મગજમારી કર્યા કર.
ના, પૈસા લીધા વગર તો નહીં રહું.
અલે આ તો કે ટેન્યુ છે.
પૈસા લીધા વગર તો નહીં રહું.
અલ્યા ફૂલ કલર ના સોતો લે. અલે અલ્યા અલ્યા, મારા કેવું કર્યું લે?
ચોટવા દઉં.
કલર કલર
હમણાં વાળા હો તમે, હમણાં મને સોટી ગયા હતા.
જાહેર હવે નહીં છોટું.
જોયું, અમર તમને સોટી ગયા હતા, એનું પરિણામ આવું જ થાય. લાલ તોડ કરી દીધું.
અલ્યા, આ તો હું પી ગયો હું વધારે એટલે ઊભો નહીં થાય તો, નકર તને તો અમારે ગુલેટીઓ મારે તો ગુલેટીઓ.
પણ હું તો રોજ ગુલેટો ખાતો જ છું, પણ તમે હું મરા મને જાય દો આગળ બીજા.
હા હે જાહેર. અલ્યા, મારે તો સારું હવે ઊભું થવાયું નહીં, હોય પડી રહેવું પડશે. જ્યાં સુધી હોત થાય ને ત્યાં સુધી પડી રહેવું પડશે. આટલા પડી રહેવા દે હેડ.
આ મંગુભા પેલા આવી.
No, no, no.
ઓલે પેલા
અલ્યા, આ તો મોજમાં હેડી તો કી. અરે, આ દારૂ પી ગયા તા?
ઓવા.
અરે આ તો માર બેટો પડી ગયો તો લે, કલ્યા મરી ગયેલો હોય.
ઓ પેલા કલર તો બોલે જબર.
એ કઈ પડી ગયો.
કશો હશે લેતો નતો.
એ હોકો મુઠો ચો નાટા કરાવ પી પીને લે.
અલ્યા, એવું નહીં હોય.
તાન ભાઈ ખબર નહીં પડતી.
આ મને કલર બલર સોટે છે બરોબર, તે ફૂલ પી જાય પડ્યા પડ્યા રાખ્યું. સૌથી પહેલા જોયું તું કને કે છે કે એવું તું લાસ્ટ લાસ્ટ
આ પેલો રહ્યો ને અર્જુન ને,
અર્જુન.
એને હરખું કોઈ ચેક બેક કરેલું નહીં અને આખા ગામમાં હો હો કરી નાખ્યું કે આમ કરી આમ કરી.
તો આ બધી અફવા એને ફેલાઈ.
અફવા ફેલાઈ દીધી.
તારે ઓ ધૂળેટી દાડા ખોટી અફવા ફેલાઈ નાખી હોય રમતા રમતા.
પણ તને ખબર ના પડે લે, દારૂડિયા ને એવું કલર સોટા લે. તારા વેલા આઈને આવું કહેવાય ના લે કે મંગપાન મી કલર સોટી હોય.
પણ હું ઘેર હતો, માર હું સાહેબ ના અમે કા બોલા.
હા હા, બધું પતી ગયું, પતી ગયું ને હવે બધું પતી ગયું ને હવે હું જાઉં લગનમાં.
ચાલ હવ હવ જો
હા, તો હું કહું આવું કદી મજાક આવી ના કરતા હો.
સુખ શાંતિ જો.
વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો.
અરે પગનો નહીં લે, મનોરંજન.
હું કહું પડે તમારે નહીં નહીં આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવે છે કે કોઈ મદદ બદલ નહીં થયું. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતા.
જય માતાજી.